નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આ વિડીયોના મહત્વ અને એમના મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો અને આપને યોગ્ય લાગ્યો તો અમારા સોશિયલ મીડિયાને ફોલો કરી અને આગળ શેર કરવાનું ચૂકશો નહીં. આવો જઈએ આજની વાર્તા તરફ. મિત્રો, એક ગામડું ગામ હોય છે અને એ ગામમાં એક પરિવાર રહેતો હોય છે. એમાં એ પરિવારની અંદર બાપ દીકરો એમના માતા પિતાની સાથે રહેતો હોય છે, પરંતુ દીકરાનો સ્વભાવ છે ને એ ખૂબ જ ગુસ્સાવાળો હોય છે, એટલે કે ખૂબ ક્રોધી સ્વભાવનો દીકરો હોય છે. પિતા કંઈ પણ વાત કરે, માતા કંઈ પણ વાત કરે કે ઘરના કોઈ પણ સભ્ય કંઈ પણ વાત કરે તો તરત ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને ઘરની કોઈ વસ્તુનું નુકસાન કરી નાખતા હોય છે. પિતાએ આ ગુસ્સાને કંટ્રોલમાં રાખવા માટે અથવા તો કાબૂમાં રાખવા માટે ઘણીવાર દીકરાને સમજાવતા હતા. અવારનવાર સમજાવ્યા પછી પણ આ જે દીકરો છે એ એના ક્રોધને મૂકતો ન હતો. ત્યારબાદ ડૉક્ટરને પણ બતાવ્યું, મનોચિકિત્સક ડૉક્ટર હતા, એમને પણ એમણે બતાવ્યું કે આ અમારા દીકરો છે એમનો ક્રોધ શાંત નથી થતો, તો આનું અમે શું કરી શકીએ? એટલે ડૉક્ટરે ઘણી તપાસ કરી, દવાઓ આપી અને ઘણા સમય સુધી એ પણ ટ્રીટમેન્ટ ચાલી, પરંતુ એ જે દીકરો છે એમના ગુસ્સામાં, એમના સ્વભાવમાં કોઈ પણ પ્રકારનો ફેર થતો ન હતો. ઘણા સમય સુધી આવું ચાલુ કર્યું. એક દિવસ પિતા ત્યાં બેઠા હતા અને એમને થયું કે લાવ હું કોઈ વડીલને કે કોઈને પૂછું, કોઈની સલાહ લઉં કે આના માટે આપણે શું કરવું જોઈએ. તો એમણે બે ચાર એમના જે મિત્રો હતા એમને પૂછ્યું કે અમારો દીકરો છે અને ખૂબ જ ક્રોધ કરે છે, ગુસ્સો કરે છે, તો આના સ્વભાવને કે આના ગુસ્સા પર કંટ્રોલ મેળવવા માટે અમે બધા દવાખાના પણ જઈ આવ્યા છીએ, જે કાંઈ દવાની થતી હોય એ ટ્રીટમેન્ટ પણ કરી છે, પરંતુ કોઈ પણ પ્રકારનું પરિણામ અમને મળી નથી રહ્યું અને અંતે આ દીકરો છે એ ખૂબ જ નુકસાની કરે છે. દીકરાને સમજાવીએ તો પણ થોડી વાર એ માની જાય છે, પણ ફરી પાછો ગુસ્સો આવે છે, એટલે એને એ જ પરિસ્થિતિમાં આવીને ઊભો રહે છે. ત્યારે એમના એક મિત્ર જે વડીલ હતા એમણે સમજાવ્યું કે એક કામ કરીએ, આપણે દીકરાને સલાહ આપીએ. દીકરાને એકવાર બોલાવ્યો અને કીધું કે જો બેટા, તને જ્યારે પણ ગુસ્સો આવે ને ત્યારે અમે કહીએ ને એ પ્રમાણે કરવાનું. એટલે દીકરાને એક ખીલાનો એક બેગ ભરીને આપી અને એક હથોડી આપી અને કીધું કે જ્યારે પણ ગુસ્સો આવે ને ત્યારે દિવાલની અંદર એક ખીલો લઈને તારે મારી દેવાનો અથવા તો ખીલો ઠોકી દેવાનો. બીજી વાર ગુસ્સો આવે તો બીજી વાર કરવાનું, જેટલી વાર દિવસમાં તને આવે એટલી વાર આવું કરવાનું. એટલે જ્યારે પણ દીકરાને ગુસ્સો આવતો હતો એટલે દિવાલમાં જઈને એક ખીલો મારી આવે, ફરી પાછો ગુસ્સો આવે તો દિવાલમાં જઈને એક ખીલો મારી આવે. તો પહેલે દિવસે એમણે 40 ખીલા માર્યા. એટલે એમના પિતાને આવીને કીધું કે આજે મને 40 વાર ગુસ્સો આવ્યો છે. પરંતુ 40 ખીલા જ્યારે એ મારવા જતો હતો ત્યારે એમ થતું હતું કે આ વસ્તુ હું કરું છું આ ખૂબ ખોટી થાય છે એવો વિચાર આવતો હતો, પરંતુ થોડી વાર પછી પાછો ગુસ્સાનો વિચાર આવી જાય તો પાછો આ રીતે ખીલો મારી આવે. બીજે દિવસે જોયું તો 40ની જગ્યાએ 38 થયા, ત્રીજા દિવસે જોયું તો 38ની જગ્યાએ 35 થયા. એમ ધીમે ધીમે કરતા થોડા દિવસો પછી એક ખીલા પર આવી ગયો અને એમણે સાંજે એમના પિતાને કીધું, પિતા, આજે મને સવારમાં એક જ વાર ગુસ્સો આવ્યો છે. બીજે દિવસે જોયું તો એક પણ ખીલો મારેલો ન હતો. એટલે એમના પપ્પાને કીધું, પપ્પા, મને આજે એક પણ વાર ગુસ્સો નથી આવ્યો, હવે મારો ગુસ્સાનો સ્વભાવ છે એ શાંત થતો હોય મને પણ લાગી રહ્યું છે. ઘરના બધા જ ખુશ થઈ ગયા, પિતા પણ ખુશ થઈ ગયા. પછી પિતાએ કીધું કે બેટા, હવે સાંભળ, હવે તને જ્યારે ગુસ્સો નથી આવ્યો એમનો જે પશ્ચાતાપ થતો હોય ત્યારે વિચાર આવે ત્યારે તારે એવું કરવાનું, જેટલી વાર તને વિચાર આવે કે આજ મને ગુસ્સો નથી આવ્યો એવી જે ખુશી વર્તાય ને ત્યારે તારે જે તે દિવાલમાં ખીલા નાખેલા ધરબેલા છે ને એમાંથી જેટલી વાર વિચાર આવે એટલી વાર તારે ખીલાને પાછા કાઢી લેવાના. તો બીજે દિવસે દીકરાએ આ પ્રક્રિયા અને આ પ્રોસેસ ચાલુ કરી. જ્યારે પણ એને વિચાર આવે કે આજ મને ગુસ્સો નથી આવ્યો, આજે હું ખૂબ ખુશ છું, એટલે જઈ અને એક ખીલો કાઢી આવે. આવી રીતે એક વાર, બે વાર, પાંચ વાર, જ્યારે જ્યારે જે રીતે એમને આવો વિચાર આવ્યો ત્યારે એ ખીલાને ફરી પાછા ખેંચી લાવતા હતા. થોડા દિવસ પછી બન્યું એવું કે બધા જ ખીલા છે એ નીકળી ગયા, મતલબ કે એને દિવસમાં વિચાર આવવાનો જ બંધ થઈ ગયો. એટલે એમણે એમના પિતાને કીધું કે પપ્પા, મને જો આ જે વિચાર છે હવે નથી આવતા અને હવે મારું મગજ એકદમ શાંત થઈ ગયું છે. ત્યારે જે પિતા છે એમના દીકરાને દિવાલ ઉપર લઈ જાય છે. દિવાલ ઉપર લઈ જાય અને બતાવે છે કે જો આ તે જે ખીલા ધરબ્યા હતા અને પછી કાઢ્યા હતા તો તારો મગજ શાંત થઈ ગયો, તારો સ્વભાવ શાંત થઈ ગયો, તારો ગુસ્સો શાંત થઈ ગયો, પરંતુ દિવાલની અંદર જે ધરબેલા ખીલા હતા એ દિવાલની પરિસ્થિતિ જો અત્યારે આની અંદર આખી દિવાલની અંદર કાણા પડી ગયા, એટલે કે ખાડા પડી ગયા છે. તે જોયું, હવે આ ખાડાને બુરવા માટે જે પહેલા હતી ને એવી દિવાલ ક્યારેય ન બની શકે. માન કે આપણે રિપેરિંગ કરીએ પણ જે પહેલા હતું એવું તો બની જ ન શકે. એવી જ રીતે આપણા જીવનમાં પણ ઘણીવાર આપણે ગુસ્સાથી લીધેલા નિર્ણયો હોય છે અથવા તો કીધેલા શબ્દો હોય છે કે કોઈને કીધેલા હોય તો એમના હૃદયની અંદર જ્યારે ઘા સ્વરૂપે લાગી જાય છે ત્યારે જે પ્રથમ વખત હોય ને એવો માનસિક ફિલિંગ કે એવો વ્યવહાર નથી થતો. તો ઘણીવાર આપણો ક્રોધ છે એ બીજાના દુઃખનું કારણ બનતું હોય છે. એટલે ક્રોધ કરતા પહેલા આપણે 100 વાર વિચારીએ અને કોઈને જે પણ વાત કરતા હોય એ વાતને પણ વિચારીએ. તો મિત્રો, આવી જ પ્રકારની સ્ટોરી કે વાર્તાઓ સાંભળવા માટે આપ અમારી સાથે જોડાયેલા રહેશો. સૌનો આભાર. Thank you. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.